Indian Institute of Materials Management અમદાવાદ ટકાઉ સપ્લાય ચેઇન પર રાષ્ટ્રીય પરિષદ નેટકોમ 2025નું આયોજન. Indian Institute of Materials Management Ahmedabad શાખા તેની સુવર્ણ જયંતિની ઉજવણીના ભાગરૂપે નવેમ્બર 29 અને 30ના રોજ નેટકોમ 2025નું આયોજન કરશે. Sustainable Supply Chain: Pathway to Net Zero Carbon Footprint theme પરની આ રાષ્ટ્રીય પરિષદ જવાબદાર અને સ્થિતિસ્થાપક સપ્લાય ચેઇન મેનેજમેન્ટના ભવિષ્ય અંગે ચર્ચા કરવા માટે ઉદ્યોગ, શિક્ષણ જગત અને સરકારના અગ્રણી અવાજોને એકસાથે લાવશે. આ પરિષદમાં પર્યાવરણીય, સામાજિક અને સંચાલન સંકલન, ટકાઉ ખાદ્ય પ્રણાલીઓ અને સપ્લાય ચેઇન કામગીરીમાં પરિવર્તન લાવવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને ઇન્ટરનેટ ઓફ થિંગ્સ, બ્લોકચેઇન અને બિગ ડેટા સહિતની ઉભરતી ટેકનોલોજીઓની વધતી ભૂમિકા પર ચર્ચા કરવામાં આવશે. મેન્યુફેક્ચરિંગ, પાવર, ફાર્માસ્યુટિકલ્સ, હેલ્થકેર અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી અને અન્ય ક્ષેત્રોના વરિષ્ઠ લીડર્સ આ પરિષદમાં ભાગ લઈ રહ્યા છે. ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મટીરિયલ્સ મેનેજમેન્ટના રાષ્ટ્રીય અધ્યક્ષ લલિત રાજ મીણાએ જણાવ્યું હતું કે આ પરિષદ વૈશ્વિક સપ્લાય ચેઇન્સ માટે એક નિર્ણાયક સમયે આવી રહી છે. કાચા માલના સોર્સિંગથી લઈને લાસ્ટ માઇલ ડિલિવરી સુધી વ્યવસાયો અભૂતપૂર્વ જટિલતાનો સામનો કરી રહ્યા છે. પારદર્શિતા, નૈતિક શાસન અને કાર્બન ઘટાડા અંગેની અપેક્ષાઓ ક્યારેય આટલી ઊંચી રહી નથી. નેટકોમ 2025 ઉદ્યોગ માટે સામૂહિક રીતે સ્પષ્ટ માર્ગ તૈયાર કરવા માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરશે. આઈઆઈએમએમ અમદાવાદ શાખાના ચેરમેન અવધેશ યાદવે જણાવ્યું હતું કે આ પરિષદનું ધ્યાન સૈદ્ધાંતિક સંવાદોને બદલે કાર્યવાહી કરી શકાય તેવી આંતરદ્રષ્ટિ ઉત્પન્ન કરવા પર છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
મારું નામ પંકજ પંચભાઈ છે. હું ઇન્ડિયન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મટીરિયલ્સ મેનેજમેન્ટના વાઇસ પ્રેસિડેન્ટ વેસ્ટ છું. આપણા માટે, અમદાવાદ માટે આ ગર્વની વાત છે કે 50 વર્ષમાં આ ફર્સ્ટ ટાઈમ આપણું નેટકોમ, આ નેશનલ લેવલનું ઇવેન્ટ આ થઈ રહ્યું છે. આ ઇવેન્ટ, આ પ્રોગ્રામ દરમિયાન અમે અમારા જે ડેલિગેટ્સ આવવાના છે, એ સરને કીધા પ્રમાણે તમારે 100 ઇન્ડસ્ટ્રીઝમાંથી આવવાના છે, જેનામાં 75ના ઉપર ગુજરાતના કંપનીઓ છે. અને અમે એનામાં અવેરનેસ લાવવાના છે કે એમને એજ્યુકેટ કરીને, એમનામાં લીડરશીપ લાવીને, એમનું એટીટ્યૂડ પર્યાવરણ પ્રતિ ચેન્જ કરીને નેટ ઝીરો કાર્બન ફૂટપ્રિન્ટ સુધી અમારે પહોંચવાનું છે. આપણા મોદી સાહેબનું આ વિઝન છે સસ્ટેનેબલ સપ્લાય ચેન, એને અમે ભાગીદારી કરી રહ્યા છે. એના માટે આપણે આપણા માનનીય ચીફ મિનિસ્ટર સાહેબ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, એમનું પણ અમારે મેસેજ મળ્યું છે. અને ક્લાઇમેટ કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયાનું પણ અમારે મેસેજ મળ્યું છે, એમના પણ શુભેચ્છા મળ્યા છે. તો અમે સરકાર સાથે મળીને આ દેશમાં કાર્બનનું ઉત્સર્જન ઓછું કરવા માટે કટિબદ્ધ છીએ. અમે આ પ્રોગ્રામ દરમિયાન અમે સાત ઇન્ડસ્ટ્રીને કવર કરી રહ્યા છીએ, જેમ કે oil and gas sector, power sector, pharmaceutical sector, food sector અને ઓટોમોબાઈલ સેક્ટર. તો વિવિધ ક્ષેત્રથી નિષ્ણાંત લોકો આવીને એના ઉપર એમનો ટોક કરવાના છે અને એ આપણને કહેવાના છે કે કેવી રીતે કાર્બન આ ઇન્ડસ્ટ્રીમાં ઓછું પ્રોડ્યુસ થશે. મતલબ કાચો માલ આવીને મશીનરી પ્રોસેસ થઈને કંપનીના અંદર એનું ફિનિશ ગુડ એન્ડ યુઝર સુધી જાય ત્યાર સુધીનું જે સાયકલ છે એને સપ્લાય ચેન કહેવામાં આવે છે.
मेरा नाम ललित राज मीणा, राष्ट्रीय अध्यक्ष, भारतीय सामग्री प्रबंध संस्थान। इसमें हमारी जो पूरी भागीदारी है, लगभग 100 कंपनियों की है जो सारे भारत से आएंगी, उनके डेलीगेट्स आ रहे हैं। कुछ ऐसी कंपनियां हैं, 15-20 ऐसी कंपनियां जो प्रत्यक्ष रूप से यहाँ भाग ले रही हैं और प्रोग्राम को सपोर्ट भी कर रही हैं। जो ऐसी कंपनियां हैं, जो विषय इस कॉन्फ्रेंस का है 2 दिन का, sustainable supply chain and zero carbon, उस विषय पे बहुत ही गहरे तरह से काम कर रही हैं और आगे क्या काम करने जा रही हैं, उससे हमारे देश को, हमारे जनता को क्या उसको बेनिफिट होगा, वो हम 2 दिन में ये डिस्कशन करने जा रहे हैं। और इस डिस्कशन के बाद जो आउटकम आएगा उसको हम प्रेस के साथ भी साझा करेंगे और भारत सरकार और राज्य सरकार को भी प्रेषित करेंगे कि हम इस एरिया में आगे बढ़ें तो हमें, हमारे देश को, हमारे प्रदेश को ये फ़ायदा होगा। गुजरात से मैक्सिमम कंपनियां तो गुजरात से ही हैं। वैसे लेकिन जो 15-20 कंपनियां जो डायरेक्ट भाग ले रही हैं, बड़ी कंपनियां हैं, जैसे अदानी भी है, आरती इंडस्ट्रीज भी है, बहुत सारी इंडस्ट्रीज हैं, वो गुजरात से ही हैं। और कंपनियां बाहर से अपने रिप्रेजेंटेटिव यहाँ भेज रही हैं और फाइनेंशियली सपोर्ट कर रही हैं। तो लगभग 150-150 कंपनियों के लोग प्रतिभागी यहाँ भाग ले रहे हैं। कार्बन का बेसिकली जो प्रदूषण जो है ना, उसको कैसे कम किया जाए, प्रदूषण से जो कार्बन डाइऑक्साइड जो प्रोड्यूस होती है उसको कितना निम्न स्तर तक हम लेके आ जाएं, कौन सी टेक्नोलॉजी उसमें अपनाएं, हम अपने घर में क्या करें, इंडस्ट्री में क्या करें, ट्रांसपोर्ट जाते टाइम क्या करें, गाड़ियों को क्लब करके चलें, इलेक्ट्रिसिटी कम यूज़ करें, जिसके प्रोडक्शन में जो कार्बन होता है उसको कम करने के लिए सारे प्रयास है। क्योंकि आज जो हमारी स्थिति है, जो पोल्यूशन लेवल आ रहा है बहुत जा रहा है, हमारे स्वास्थ्य के लिए भी हानिकारक है, हमारे वन काटे जा रहे हैं, उनको भी हमें आगे बढ़ाना है? और ये जो कार्बन से जो हमारे आगे के आने वाली पीढ़ी को जो नुकसान हो रहे जा रहे हैं उसको बचाना है हमें। हमें अपने लिए नहीं, हमने आगे की पीढ़ी को भी क्या बचा के देंगे कि उनके स्वास्थ्य का भी हमें ख्याल रखना है। ये सब करके जीरो कार्बन की ओर भारत सरकार, नो भारत सरकार पूरे विश्व में ये प्रयास किए जा रहे हैं।